રાજકોટ શહેરમાં યુવાનો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. બીબીએના બીજા વર્ષમાં અભ્યાસ કરનારા ક્રિષ્ના પંડિત નામના વિદ્યાર્થીએ ફિનાઇલ પીને ગળો ફાંસો ખાઈને આપઘાત કરી દીધો છે. મળતી માહિતી પ્રમાણે વિદ્યાર્થીએ આપઘાત ઓનલાઈન સટ્ટામાં રૂપિયા હારી જવાના કારણે કર્યો હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીએ બુધવારના રોજ ઘરે કોઈ હાજર નહોતું ત્યારે ફિનાઇલ પીને ગળો ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પોલીસ દ્વારા સમગ્ર મામલે મૃતકનો ફોન કબજે કરવામાં આવ્યો છે. આ સાથે જ મૃતકના ફોનને પરીક્ષણ અર્થે એફએસએલમાં મોકલવામાં આવશે. મીડિયા સાથેની વાતચીતમાં પરિવારજનો દ્વારા ઓનલાઈન સટ્ટા પર સરકાર દ્વારા પ્રતિબંધ લાદવામાં આવે તેવા પ્રકારની માંગણી કરવામાં આવી છે. આ સાથે જ ઓનલાઈન સટ્ટાને લગતી વેબસાઇટ તેમજ એપ્લિકેશનોની જાહેરાત પ્રમોટ કરવામાં ન આવે, જેથી યુવાધન અને ઓનલાઈન સટ્ટા તરફ આકર્ષાય નહીં. મૃતક વિદ્યાર્થી ક્રિષ્ના પંડિત દ્વારા આપઘાત કરતા પૂર્વે એક સુસાઇડ not મોબાઈલમાં લખવામાં આવી હતી. મોબાઈલમાં સુસાઇડ not લખવામાં આવી છે તેમજ તેનો પાસવર્ડ સહિતની વિગતો દિવાલ પર લખેલી હતી.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત જાહેર થયેલ છે. જે મુજબ 20 વર્ષીય યુવાન છે, એમણે ગળાફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે. એ જે વ્યક્તિ છે એણે પોતાની સુસાઇડ not પણ લખેલી હતી અને એ વ્યક્તિનો ફોન અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ ઓનલાઈન ગેમ અથવા તો બેટિંગમાં એ વ્યક્તિ પૈસા ગુમાવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમારા ધ્યાન પર આવેલું છે. વધુની જે વિગતો છે એ મેળવવા માટે થઈ એનો ફોન છે એફએસએલમાં મોકલવામાં આવશે અને એની જે પણ વેબસાઇટ કે એપ્લિકેશન્સ હોય એની વિગતો મેળવવામાં આવશે. મારી સૌને એટલી જ નમ્ર અરજ છે કે આપના બાળકોના ફોન છે, ભલે આપણે કોઈ શંકાની દ્રષ્ટિએ ચેક કરવા કે એવું નથી કહેતી, પણ એટલીસ્ટ આપણા બાળકોની પ્રવૃત્તિઓ શું છે એ પછી એની ફોનમાં હોય કે પછી એના મિત્ર વર્તુળમાં હોય, એના ઉપર આપણું ધ્યાન રહે તે માટે સતર્ક રહેવું જોઈએ તમામે. કારણ કે ઘણા બધા કિસ્સાઓ આવતા હોય છે, બાળકો કોઈ ઇન્સ્ટાગ્રામ કે કોઈ પણ એપ્લિકેશન છે એમાં કોઈની સાથે કોન્ટેક્ટમાં આવે છે અને પછી એ વ્યક્તિ છે એની સાથે ઘરેથી નીકળી અને વ્યક્તિ સાથે જતા રહેતા હોય છે. આવા પણ ઘણા કિસ્સાઓ સામે આવે છે. અને આ જે સુસાઇડનો બનાવ આવ્યો એમાં પણ જે વિગતો છે એ પ્રકારે જ છે કે આ સોશિયલ મીડિયા કે ઇન્ટરનેટના માધ્યમથી એનો જે ગેરઉપયોગ થાય છે એના ક્યાંક ને ક્યાંક ભોગ બનેલા છે. તો ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા છે એનો જે સદુપયોગ કરવામાં આવે અને એ બાબતે મા બાપ છે પોતાના બાળકો સાથે સતત કમ્યુનિકેશન કરી અને એમની પાસેથી વિગતો મેળવતા રહે તો આ વસ્તુ છે એને અટકાવી શકીએ છીએ.